તો આ તરફ વિશ્વભરના સનાતનીઓ જેની આતુરતાપૂર્વક રાહ જોતા હતા એ અબુધાબીના BAPS મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠાની તિથિ જાહેર થઈ ગઈ છે. 14 ફેબ્રુઆરી 2024ના રોજ અબુધાબીમાં ઐતિહાસિક બીએપીએસ હિન્દુ મંદિરમાં મૂર્તિઓની વૈદિક વિધિવિધાન સાથે પ્રાણ પ્રતિષ્ઠા કરીને ઉદ્ઘાટન કરવામાં આવશે. સ્વામિનારાયણ મંદિર અબુધાબીના ઉદ્ઘાટન પ્રસંગે બીએપીએસના વડા Mahant સ્વામીએ ખાસ પ્રધાનમંત્રીને નરેન્દ્ર મોદીને આમંત્રણ પણ આપ્યું છે. Mahant સ્વામીએ આમંત્રણ પત્રિકામાં પીએમ મોદીને પ્રિય પુત્ર તરીકે સંબોધન કર્યું છે. અબુધાબીમાં એકમાત્ર સનાતન હિન્દુ મંદિર ફેબ્રુઆરીમાં જનતા માટે દર્શન માટે ખુલ્લું મુકાશે. તો આ સાથે હાલ બુલેટિનમાં બસ આટલું. મને રજા આપશો. નમસ્કાર.